રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, રાંધણ થઈ ગઈ એટલે આપણે રાંધવાનું શરૂ કરી દીધું. અને પહેલાં જ આપણે મીઠાઈથી રાંધવાનું શરૂ કર્યું છે. અને લોટ શેકીને આપણે સરસ મજાનો અસલ અને જો આમાં કાઢી લીધો છે. અને હવે આપણે આમાં લેવી છે સાણી, એટલે થોડોક કડો હમો કરવો પડશે, એટલે ધોઈ નાખવું. ધોઈને પછી સાણી લેવી. અને જો બરફી બનાવે, કોકા પાક બનાવે, બધી વસ્તુ બનાવે, પણ આ મેસીનો જે લોટ શેક્યો હોય ને એને હમણાં તમને પૂરો વિડીયો થાય ને પછી તમને કહું, ન કરતા વિડીયો ન જો. આપણે પહેલો અખતરો કર્યો છે, આપણે કોઈ દી ક્યારેય વસ્તુ કંઈ બનાવી નથી. કોકા પાક એકવાર બનાવ્યો તો લોટ શેકવામાં જો આપણે ગમે એવું હોય ને તો આપણે શેકી નાખી, પણ મેન ખૂબી સાણીમાં જ છે. એટલે હવે આપણે આ કડો ધોઈ આવી, હવે સાણી લેવાની છે. અને લોટ શેકીને આપણે આ કડામાં કાઢી લીધો ને પછી સાણી લઈ અને આમાં નાખી દેવાની. તો હાલો વિડીયો બનાવો. જો લોટ શેકીને કાઢી લીધો, એ ઘીમાં શેક્યો હોય
જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, પોરને ઘોડે લગભગ હાથે માઠે વરસાદ વર્ષ.
એટલે જ મીઠાઈ બનાવી નાખવાની, બેઠ બેઠા ખાધા રાખવાની. પોર તો જો આ બેઠ બેઠા ખાધી કા.
હા, વરસાદ જ એટલો વર્યો.
હમ
હાલો જો ખાંડે ખાંડે નાખી દીધી અને હવે સાણી બનાવે છે.
હા હમ
અને સુલો છે એટલે ધુવાડો તો આવે જ.
હા, ગેસ ઉપર બધા બનાવે, પણ આપણે ગેસ ઉપર ન બનાવી. આમાં તો એવું લાવ્યું ઉપર
શું આવ્યું?
ચાયની ભૂકી.
ખાંડ મળવે નહીં.
હાલો અખતરો કરી જોઈએ આપણે. ગમે એ વસ્તુ બનાવી સિવાય કોઈ દી આવડે નહીં તમને, શીખવું જરૂરી.
હા, શીખવું તો પડે જ, શીખ્યા વગર ન આવડે ને, બનાવ્યા વગર આવડે.
ના, અમારે પાછું આમ થાય, મીઠાઈ હમણાં આપણે મને જ પહેલાં જ આવડતી હતી, પણ અહીંયા આવી પછી ઓછી બનાવી. અમારે બાની બરફી ને એવું બધું બનાવી દે, અહીંયા બનાવતા હું વેચી આજ. પણ અમારા ઘરમાં કોઈ બહુ ગયું ખાતું નહીં, ઓણ મને શોખ થયો એટલે બનાવી નાખું. અને જો છોકરા નિકિતા વાગી હાઈતમ કરવા, રાજુ જો લુગડા લેવા એને કાકા આરે ને કાકા નિકિતાને મેકવા ગયા હે. એટલે કાલ છોકરા પછી જ ન હોય વ્યા જાય અહીંયા, કારણ તો રાજુ નથી જવાનો ને પછી હું મારા હારા ને એટલા હોય એટલે પછી ખાવાનું બહુ ઓછું બનાવવાનું થતું હતું.
ધુવાડો આવે નકરો.
સેજ ધરાવા થઈ જાય આમ વહી જવું કાંઈ
કટણ થઈ જઈને તો ખાઈ.
કોઈ ચાલુ એમ વિડીયો કોઈ કોમેન્ટ ઊંધી ન કરતા, પહેલી વાર બનાવું તમારે એમ લખવાનું આ બોન શીખતું જ રહેવું તમ તારે.
શીખવામાં જેવું છે, બગડે હોત હો આમાં કે નક્કી ના.
હા, પાદરું કોઈ ન આવડે કોઈ વસ્તુ, ગમે કામ કરતા હોય ને તો તમારે પહેલી વાર હરખું ન થાય, પાછી હરખું થાય. એટલે આનું કઈ નેઠો નહીં ભાઈ, આ બગડી જાય. આ થોડાક કઈ થેપલા ને પૂરી જાય, તરો ઉપર રહી જાય, લબડ જેવો લોટ હોય તો.
ના, અને ગરમી આજે ફૂલ હેર લઈને વાત જ જવા દો. વરસાદ લગભગ આજ રાતે જ આવશે.
હા, વરસાદ આવે
સોળ તારીખની આગળ દેશે પણ આજે જ આવશે એવું લાગે હો.
સારું.
હજી જે કઈ તાર નથી થતો,
હજી ન હજી ન થાય, હજી ઘાટી થાય.
હજી જે કઈ તાર નથી થતો.
આ સેવદળ ને બધું બનાવી આમ જ ન બનાવો.
આમ જ બનાવે બધી કોઈ બી મીઠાઈ સાણી સિવાય ન થાય.
હમ
જાંબુ સાણી રહે ને એ પાણી ખાલી ખાંડ વાળું તમે ઉકાળીને બુકારીને મેક દો ને તોય હાલે, એમાં ગમે એવું હાલે, પણ કલર ન.
હમ આમાં ઘી બારું આવ્યું. હજી ન થઈ થઈ.
હમ
હાલો તો ઘડી વિડીયો બને લીજો, આપણે હમણાં તમને બતાવ્યું પાછા આગળ. અને સ્પેશિયલ મોહનથાળ બને.
હા હો, મોહનથાળ સાણી મોહનથાળ ની છે. લોટી આપણે ચણા લોટ શેકવાનો.
હા, હવે આપણે કહી દઈએ એટલે તો હે ને ખબર તો પડી જ જાય બધાને. જો કે
જો પાતળો લોટે માણસ શેક નાખે. મેં પેલા દૂધ ગરમ કર્યું, એમાં ઘી નાખ્યું ને બે ઉકાળ્યું ને પછી લોટ ને મોરણ દઈને દબાવીને રાખ્યો એટલે આપણે ઘણી વારો થાય.
જો કે ત્યાં હોય વિડીયો નતો બનાવવો એને કે પહેલી વાર બનાવી બગડશે.
બગડશે ને તો મેં માણસ કોમેન્ટ કરશે બોનને આવડતું કઈ નથી, બે જાય રાંધવા. પણ આ રાજન બાપુ થી તોય ન રહેવાનું કે ના ના વિડીયો બનાવી નાખો.
લાઈન બનાવી કદાચ પાદરા ઓલે સક્સેસ થઈ જાય. હજી કોઈ લગભગ વસ્તુ બગડી જ નથી, પણ આજ શી ખબર બગડે.
બીજી વસ્તુ ન બગડે, આ મીઠાઈ બગડી જાય ઘડીકમાં. હજી નથી તાર ખાતો. હમ હમ
હજી ક્યાં થાય,
હજી સહેજ ઘાટું થયું ખાલી. જો આ ચોટો નહીં
હજી થોડું ઘાટી થઈ ગયું, એમાં આપણને ન ખબર પડે હો.
આખી જોઈ જાય બીજા
પાણી ધોઈ નાખાય હાથ પાછો જરાક.
ના હડકોરા આખી રહી.
કારીગર મંડાણા.
હા હો, હવે ઘાટો તાર થવા માંડ્યો જો થયો ને.
હે
હાલો હવે સાણી કમ્પ્લીટ આવી ગઈ, હવે નાખી દીધી આપણે ઓમાં.
કલર ક્યાં નાખવાનો?
કલર આમાં નાખીને સાણીમાં
નાખી દે.
કેટલોક નાખું?
કલર થાય એટલો નખાય ભાઈ, બહુ જાજો ન નખાય.
એક નો થયો થયો લો.
અચ્છા, જેટલો કલર નાખો એટલો થાય, પણ એ બહુ કલર નહીં મજા આવે.
હાલો હવે થઈ ગઈ ને ઘાટી ગયો, પાણી જુદું પડી ગયું.
હમ
હજી મને વિશ્વાસ ના આવતો. હમ
હવે માપે થઈ ગયું હો ભાઈ.
હલાઈ નાખવાનું,
હલે નાખવાનું, પછી હલે હલે કરવાનું બેઠ બેઠા.
બેઠ બેઠા ન હલાવવાનું બધું.
એટલે એ નહીં, આમ હલે હલે કરવાનું ને.
હમ
જામતા તને વાર લાગે ને, ઠરી જાય, ઠરી જાય એટલે જામી જઈશું કા.
જોતા જ ખબર પડી જાય. હમ
એ માંડ્યું જામમાં કા
હા હો, જામ બમી
કાકા કદાચ ત્યાં ભંગાયો થાય કેમ થાય?
તમે જાનમાં ના રહ્યો, બનાવતા આવડે કઈ નહીં, પાછા ભંગાવે.
લે આપણને નથી.
એને હિંમત નથી દેતા, એને બદલે હિંમત હરાવો.
ના ના બનશે જ, હું એમ જ કહું બનશે.
જો થઈ ગયું ને કમ્પ્લીટ અસલ.
ના ના બનવાનો જ, સો ટકા બનશે.
હવે નાખી દઉં ચાસમાં.
હું ના જ ન પડતો નહીં બને, બનવાનો પેડા જેવો બન્યો. જામશે જ ખરો ને,
હા, નો જામીન પૈસા પાછા તમારા લોટના.
તો પાત્રો સમજીએ કઈ લેવાય.
ના, તમારા લોટના પૈસા હું દઈ દઈશ પાંચસો ગ્રામ. હાલો, તમે કોઈ મીઠાઈ બનાવી કોમેન્ટમાં જરૂર કહેજો ને. જો આપણે આવી બનાવી છે જેવી આવડી એવી.
હમ
કોઈને બનાવી તો ઓર્ડર બોર્ડર અમને ન દેતા ના આવડતી.
સારી બનાવી, જમી જવાનું ભાઈ. જો ખબર પડી જાય એની માથે.
આને અહીં કરું સરખો.
ઓલો વાટકો લે કા કલશ વાટકો લે ને એટલે સાપટ સારું થાય.
આ જોન સાણી જામી જાય પેલા ધ્યાન કરો.
જમી જાય જમી જાય.
અને જો આપણે બનાવ્યો હોય ઘીનો,
બધા ઘીનો લગભગ થઈ જાય નહીં ખાંડનો.
ખાંડનો થાય છે, ગોળનો ન થાય.
હા ખાંડ ખાંડનો
અડદિયાને તમારે જે રીતે લો.
કા
ઓલું જાય તો પડ્યું રહ્યું.
હે જાયફળ ને જાયફળ આમ આમ જરાક નાખી દેવાનું હોય જરાક, બીજું શું હોય.
હલાઈ રાખવું એકદમ હજી
હવે નાખી હજી તો કઈ જમ્યું નહીં હોય. જમી ગયું
બને
બસ બસ, હાલી ગયું હાલી ગયું, ભળી ગયું ભળી ગયું. તેને સરખો પેક એટલે જમી જાય કાયમ કા. રેડી બન્યો.
બનો
હમ એટલે હું જરાક શાકી હોત એટલો સ્વાદ અનુસાર.
તો
એટલે બનીની વાત જવા દેવું બન્યો.
હવે આમ ઓલા કણ મૂક્યો એટલે સડી.
હો.
હે.
મસ્તીનો છે, સાચું કહો.
એવું.
હા.
અધે સડી ગયો તો ને મીઠો કર્યો, સરખું થઈ ગયો. હાલો, આપણે મોહનથાળ કમ્પ્લીટ બની ગયો. હવે આપણે તીખી પૂરીનો લોટ, શેણાનો અને ગીરો.
હા, એ વિડીયો આપણે અલગ આવશે. આ સ્પેશિયલ મોહનથાળનો છે હો.
હમ
હાલી આમ અત્યારે કરીને હાલ કહી દે હાલ બધું.
હું કહી દઉં મોહનથાળ કઈ રીત બનાવી?
આપણે મોહનથાળ બની ગયો એમ. હાલ.
જો, આપણો મોહનથાળ બની ગયો કમ્પ્લીટ.
હા,
કોમેન્ટ કરી દેજો જરાક કેવો બન્યો હે. નહીં.
વીડિયો વીડિયો આપણે પૂરો કરી નાખો.
હા, જો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે બીજો વિડીયો બનાવશું, એમાં ફરીને આપણે મળશું.